રાજકોટ જિલ્લાના ધોરાજીમા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પાવન પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી. 1.5 કિલોમીટરની શોભાયાત્રા વિવિધ માર્ગ પર નીકળી. છેલ્લા 42 વર્ષથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ છે અને શોભાયાત્રા પણ ધામધૂમપૂર્વક વિવિધ માર્ગ પર નીકળી રહી છે. ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ સવારે સુપેડી ખાતે આવેલ સાધુ સંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં 70થી પણ વધારે ફ્લોટ્સોની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં કૃષ્ણલીલા, મહાકાલ, કૃષ્ણ જન્મ, ડીજે, રાસ મંડળી જેવા અનેક ટ્રેક્ટર શણગારીને શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા ધોરાજીના બહુચરાજી મંદિર પાસેથી અબેડા ચોક, જેતપુર રોડ, ગેલેક્સી ચોક, રામ મંદિર ચોક, સ્ટેશન રોડ, ત્રણ દરવાજા, મેઇન બજાર, શાક માર્કેટ રોડ સુધી શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી અને વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું. કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આ શોભાયાત્રાની અંદર ઠેકાણે આઈસ્ક્રીમ, ઠંડા પીણા, ફરાળ જેવી વસ્તુઓ ઠેકઠેકાણે રાખવામાં આવેલ હતું. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી.